અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી એટીએસ ગુજરાત રાજ્ય અમદાવાદના માર્ગદર્શન હેઠળ આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવતા અને સંવેદનશીલ પશ્ચિમ કચ્છ જિલ્લામાં બનાવટી દસ્તાવેજો અને ઓળખ કાર્ડોની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવેલ હોય, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ સદર પ્રવૃત્તિ સાથે સંડોવાયેલ ઇસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ગઢવીનાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ કાર્ય થતા દરમિયાન ગઈ તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ એસઓજીના એએસઆઈ જોરાવરસિંહ ગગુભા જાડેજા તથા માણેકભાઈ રાયજીભાઈ ગઢવીનાઓ ને સંયુક્ત રીતે મળેલ ખાનગી રાયે સચોટ નામજોગ બાતમી મળેલ કે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીમાં અમુક ટ્રક ચાલકો પાસે શંકાસ્પદ ડ્રાઇવિંગ લાયસન્સ છે, જે અન્વયે જરૂરી વર્કઆઉટ કરી ઉપરોક્ત તમામ ડ્રાઈવરોના સંપર્ક કરી વાયોર પોલીસ સ્ટેશન ખાતેની વાઘોઠ ચેકપોસ્ટ ખાતે બોલાવી તેઓના લાયસન્સની પોર્ટલ અને આરટીઓ કચેરી ખાતે કરાઈ કરતા વિસંગતતાઓ જણાઈ આવેલ, જે બાબતે સદર લાયસન્સો જમા લઈ તપાસ ચલાવતા આ લાયસન્સ ધારકો કોઈપણ આરટીઓ કે સરકાર માન્ય પરીક્ષાઓ કે ફોર્મ ભરેલ ન હોય તથા પિન્ટુભાઈ નામના શખ્સ પાસેથી અલગ અલગ વચેટિયાઓએ પિન્ટુભાઈનો સંપર્ક કરી ગૂગલ પેથી પૈસા ટ્રાન્સફર કરી બનાવટી ડ્રાઇવિંગ લાયસન્સો હોવાનું ફલિત થયેલ, જે અનુસંધાને મજકૂર પિન્ટુભાઈ mobile number nine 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 eight one double four three eight three નાઓ તથા તપાસ દરમિયાન નીકળી આવેલ તેમના વિરુદ્ધ વાયોર પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો છત્રીસ બે, ત્રણસો સાડત્રીસ, ત્રણસો ચાલીસ તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ બે હજારની કલમ છાસઠ સી તથા છાસઠ ડી મુજબ સરકારે ફરિયાદ દાખલ કરી સદર પિન્ટુભાઈની વિવિધ ટેકનિકલ સોર્સથી તપાસ કરી તેઓની આજરોજ સદર ગુનાના કામે વિધિવત અટકાયત કરેલ છે.
અત્રેની જિલ્લાની એસઓજી છે એના કર્મચારીઓને એવી બાતમી મળેલી કે વાયોરમાં જે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની છે એના અમુક ટ્રક ડ્રાઈવરો પાસે વાંધાજનક કે ડુપ્લિકેટ પ્રકારના લાઇસન્સ છે. એટલે એ લોકોએ એ પ્રમાણે એની પાછળ વર્કઆઉટ કર્યું અને અમુક ડ્રાઈવરોને સંપર્ક કરીને એમને વિશ્વાસમાં લીધા અને પછી એમની પાસેથી જે લાઇસન્સ ચેક કર્યા અને પછી એ લાઇસન્સ એમને જે ડાઉટફુલ લાગ્યા ને એ લાઇસન્સના આધારે એ લોકોએ આરટીઓમાં તપાસ કરાવડાવી. પ્રાથમિક રીતે એમ પરિવહનમાં ને એ બધામાં ચેક કર્યા અને પછી આરટીઓ અધિકારીને પણ એમણે એમની પાસેથી માહિતી મંગાવી તો એ લાઇસન્સ ખોટા હોવાનું જણાઈ આવેલું હતું. એટલે એ આધારે પછી વાયોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરીને પછી એ જેમની પાસે આ લાઇસન્સ હતા ખોટા એમને પૂછવામાં આવ્યું. એટલે એમણે એક પિન્ટુ ઉર્ફે જીતેન્દ્ર નામના ઈસમનું નામ આપ્યું કે જે સોનગઢનો છે, એણે આ બનાવી આપેલા છે. એટલે પછી પિન્ટુ ઉર્ફે જીતેન્દ્રની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલમાં એ રિમાન્ડ ઉપર છે. ટોટલ ચૌદ ડુપ્લિકેટ લાયસન્સ મળેલા છે અને હાલમાં એ આરોપી રિમાન્ડ પર છે અને એની પૂછપરછ ચાલુ છે. એટલે એ કેવી રીતે બનાવતો હતો, અત્યારે દરેક વખતે અલગ અલગ જવાબ આપે છે, એટલે એને પછી એટલા માટે જ રિમાન્ડ પર લીધો છે. અને એક્ઝેક્ટ કેવી રીતે, કઈ મોડસ ઓપરેન્ડીથી એ કરતો હતો, કયું સોફ્ટવેર વાપરતો હતો, મોબાઈલમાંથી કરતો હતો કે કોમ્પ્યુટરમાં કોઈ સોફ્ટવેર ઓનલાઈન વાપરતો હતો કે શું છે, એ એને સાથે રાખીને પછી એની દુકાને જ્યાં લઈ જશે આ લોકો રિમાન્ડ દરમિયાન અને પછી એનું જે ડેમોન્સ્ટ્રેશન કરીને એક્ઝેક્ટ એની એમઓ એ વખતે જાણવામાં આવશે. હાલમાં તો એવું કોઈ મળ્યું નથી, પણ જણાઈ આવશે તો એની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. ત્યાં સોનગઢમાં કોઈ છે એનું સાથે જોડાયેલું, ઇવન કોઈ સરકારી અધિકારી કર્મચારી જોડાયેલા હોય તો એની પણ એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે.